માંડવી ગાંધીધામ હાઈવે પર પામ ઓઇલ ભરેલા ટેન્કરમાંથી ચોરી કરતી ગેંગને પશ્ચિમ Kutch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમે બે આરોપીઓને પકડી પાડ્યા છે. પોલીસમાંથી પ્રાપ્ત માહિતી મુજબ, આરોપીઓ ટેન્કરના વાલમાંથી પામ ઓઇલ કાઢી કેરબામાં ભરતા પકડાઈ આવ્યા હતા અને તેમની પાસેથી કુલ પાંચસો દસ લીટર પામ ઓઇલનો જથ્થો મળી આવ્યો છે, જેની અંદાજિત કિંમત એકાવન હજાર થાય છે. આ કામગીરી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિકારી શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શક હેઠળ L C B in charge P I H R Jethi તથા પીએસ જેબી જાદવના નેતૃત્વમાં કરવામાં આવી હતી. એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલને ખાનગી સૂત્રો મારફતે મળેલી બાતમીના આધારે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે માહિતી આપતા કહ્યું હતું કે આરોપી અનવર મામદ સંધી, અમનનગર, ભુજ, પોતાના સાગરીતો સાથે મળીને એસઆર પેટ્રોલ પંપની બાજુમાં આવેલા સિમેન્ટના ઓરડા ભાડે રાખી તેમાં પામ ઓઇલ સંગ્રહ કરતો હતો. પોલીસે દરોડો પાડતા અનવર સંધી અને માધાભાઈ ભરવાડને ઝડપી લીધા હતા, જ્યારે એક અન્ય આરોપી જુસબ કકલ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે કબજે કરેલા મુદ્દામાલમાં પામ ઓઇલ સિવાય બે મોબાઈલ ફોન પણ સામેલ છે, જેની કિંમત દસ હજાર છે. આ મામલે Prāgapar પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અહેવાલ જયેશ ગોર દ્વારા.